Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક નવી જ રીતે લાડવા બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું. માત્ર બે જ ચમચી ઘીમાંથી આ લાડુ બની જશે અને એ પણ એક કિલો કરતાં વધારે. જો બજારમાં આપણે એક કિલો લાડુ લેવા જઈએ તો તે ખૂબ મોંઘા પણ મળતા હોય છે અને તેનું કહેવાય ને કે કોઈ ક્વોન્ટિટી અને ક્વોલિટીને કંઈ લેવા દેવા જ હોતું નથી. તો આજે આપણે જે લાડવા બનાવવાના છે એકદમ સરળ રીતે અને એકદમ નવી જ રીતે અને એ પણ ફક્ત મુખ્ય બે સામગ્રીમાંથી. એકવાર તમે આ રીતે જરૂર ટ્રાય કરજો, એકસો ને એક ટકા બધાને ખૂબ જ પસંદ આવશે અને માનવામાં પણ નહીં આવે કે બે ચમચી ઘીમાંથી આ રીતે આપણે એક કિલો કરતાં પણ વધારે લાડવા તૈયાર કર્યા. તો નાની એવી રેસીપી છે, છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં લાડવા બનાવવા માટે એક વાટકી સૂજી લીધી છે અને આ જ વાટકીના માપથી આગળ આપણે બીજી સામગ્રી લેવાના છીએ, એટલે આ જ વાટકીના માપને આપણે ફોલો કરીશું. હવે આ સૂજીને આપણે નોનસ્ટિક પેનની અંદર લઈને એકદમ ધીમા તાપે આપણે તેને ચારથી પાંચ મિનિટ સુધી શેકવાની છે, જેથી તેની અંદર જે કંઈ ભેજ હોય એ બધો ભેજ પણ દૂર થઈ જાય અને ખૂબ સારી રીતે ધીમી ફ્લેમ ઉપર તે શેકાઈ પણ જાય. અને આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ સૂજીનો કલર બિલકુલ પણ ચેન્જ ન થવો જોઈએ, એટલે કે આપણી સૂજી છે ને એ બળી ન જવી જોઈએ, આ જ રીતે એની વ્હાઈટ રહેવી જોઈએ અને તેમાંથી સુગંધ આવવા લાગે અને ચારથી પાંચ મિનિટ સુધી ધીમા તાપે શેકાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આ રીતે એક ડીશની અંદર તેને લઈ લેવાની અને આ રીતે તેને છૂટી છૂટી કરી દેવાની, એટલે ખૂબ સરસ રીતે તે ઠંડી થઈ જાય. હવે એ જ વાટકીના માપ પ્રમાણે આપણે ખાંડ લીધી છે. થોડીક આપણે ખાંડ એક વાટકી કરતાં ઓછી રાખવાની છે. તો મિક્સર જારમાં લઈને તેને આ રીતે આપણે પીસી લેવાની છે, તો ખૂબ સારી રીતે તે પીસાઈને તૈયાર થઈ જશે. તેની જગ્યાએ જો તમારે બુરું ખાંડનો ઉપયોગ કરવો હોય તો તે પણ તમે કરી શકો છો. તો પણ મેં મિક્સર જારમાં તેને પીસી લીધી છે. હવે આપણી સૂજી છે ને એકદમ ઠંડી થઈ ગઈ છે, તો તેને આપણે એક વાસણની અંદર લઈ લેવાની છે. અને હવે આપણે જે વાટકીના માપને ફોલો કર્યું હતું એ જ વાટકીના માપ પ્રમાણે આપણે દોઢ વાટકી છે એ દૂધ ઉમેરવાનું છે. દૂધ આપણે ઠંડુ નથી ઉમેરવાનું, નોર્મલ ટેમ્પરેચર પર બહાર રાખેલું દૂધ છે એ આપણે દોઢ વાટકી ઉમેરવાનું છે. તો આ રીતે હું દોઢ વાટકી દૂધ છે સૂજીની અંદર ઉમેરી દઉં છું અને પછી આપણે તેને ખૂબ સરસ તેમાં બિલકુલ પણ ગાંઠા ન રહે ને એ રીતે આપણે તેને હલાવી લેવાની છે, જેથી સૂજી છે ને જેટલું પણ દૂધ પીવું હોય એટલું એની અંદર એબ્ઝોર્બ કરી લેશે. તો આ રીતે તેને સારી રીતે હલાવી દેવાનું અને હલાવી લીધા પછી આપણે તેને ચારથી પાંચ મિનિટ સુધી ઢાંકીને રવા દઈશું, જેથી આપણી સૂજી છે ને જેટલી પણ ફૂલવી હોય એટલી ફૂલી જાય. હવે એ જ પેનની અંદર અહીં મેં બે ચમચી ઘી લઈ લીધું છે અને તેની અંદર થોડાક કાજુ બદામ આખા જ મેં ઉમેરી દીધા છે અને તેને બરાબર સાંતળી લેવાના ધીમી ફ્લેમ ઉપર.
થોડીક વાર એકાદ મિનિટ પછી મેં થોડાક પમ્પકિન સીડ તેની અંદર ઉમેર્યા છે અને સૌથી છેલ્લે આપણે તેની અંદર લીલી જે દ્રાક્ષ આવે છે કિસમિસ એ ઉમેરી દેવાની. કિસમિસને છેલ્લે જ ઉમેરવાની, કારણ કે ફટાફટ ફૂલીને બળી જતી હોય છે, તો સૌથી છેલ્લે આપણે તેને ઉમેરવાની. કિસમિસ આપણી ફૂલી જાય એટલે આપણા બધા ડ્રાયફ્રૂટ્સ છે એ આપણે કાઢી લેવાના. આપણને જે પસંદ હોય એ ડ્રાયફ્રૂટ્સ આપણે ઉમેરી શકીએ છીએ અને ના ઉમેરવા હોય ને તો પણ ચાલે ફ્રેન્ડ્સ. તો આ રીતે ડ્રાયફ્રૂટ છે એ બધા સરસ રીતે સતળાઈ જાય પછી આપણે તેને કાઢી લેવાના અને એ જ પેનની અંદર હવે આપણે જેટલું પણ ઘી વધ્યું છે ને એટલામાં જ આપણે રેસીપી બનાવવાની છે. તો આપણી જે સૂજી હતી ને એ સરસ રીતે ફૂલી ગઈ છે, તો તેને આપણે એકવાર હલાવી લઈશું અને પેનની અંદર ઉમેરી દઈશું. આપણે ગેસની ફ્લેમ છે ધીમી જ રાખવાની છે, બિલકુલ પણ ગે ફ્લેમ છે એ આપણે વધારવાની નથી. તો આ રીતે આપણે બધી સૂજી છે એ ઉમેરી દઈશું અને એકદમ ધીરે ધીરે તેને હલાવતા જઈશું. તેની અંદર બિલકુલ પણ ગાંઠા ન પડવા જોઈએ. હવે સૂજીને આપણે અગાઉ પણ ચારથી પાંચ મિનિટ સુધી એકદમ સરસ રીતે શેકી લીધી હતી અને દૂધની અંદર પણ આપણે ચારથી પાંચ મિનિટ સુધી તેને પલાળી દીધી હતી, એટલે હવે તેને બિલકુલ પણ ચડતા નહીં વાર લાગે, એકદમ ફટાફટ તે ધીરે ધીરે ઘટ થવા લાગશે. તો તમે ચારથી પાંચ મિનિટ સુધી તેને હલાવતા રહેશો ને તો ખૂબ સરસ રીતે તે ઘટ થવા લાગશે આપણું મિશ્રણ છે. અને પેનમાં નીચે બિલકુલ પણ ચોંટવી ન જોઈએ કે તેનો કલર પણ ચેન્જ ન થવો જોઈએ, નહીંતર એક રીતે કહેવાય ને કે બળવાની સ્મેલ આવતી રહે છે. તો આશરે પાંચ કે છ મિનિટ જેવું થાય ને એટલે આ રીતેનું છૂટું છૂટું મિશ્રણ બની જશે, તૈયાર થઈ જશે. હવે આ મિશ્રણને આપણે એક ડીશની અંદર કાઢી લેવાનું. અત્યારે આપણું મિશ્રણ ખૂબ ગરમ છે, તેમાંથી ધુમાડા નીકળી રહ્યા છે, એટલે આપણે તેને થોડુંક આ રીતે છૂટું છૂટું કરી લઈશું, જેથી તે ઠંડુ પણ ફટાફટ થઈ જાય. તો મેં તેને છૂટું કરી લીધું છે. જો ફ્રેન્ડ્સ તમને રેસીપી પસંદ આવી રહી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. તો હવે આપણે તેને ઠંડુ કરવા માટે મૂકી દઈશું. તો લગભગ પાંચ કે છ મિનિટમાં પંખા નીચે મેં તેને આ રીતે ઠંડુ કરી લીધું છે. આપણે તેને આસાનીથી હવે અડી શકીએ છીએ. હવે આપણે જે ખાંડ દળેલી હતી ને એ ખાંડ છે આપણે તેની અંદર આપણા ઘરમાં કઈ રીતનું ગળ્યું ખવાય છે એ રીતે આપણે તેની અંદર ઉમેરી દેવાની. તો મેં થોડી ખાંડ ઉમેરી દીધી અને થોડીક છે એ અંદર બેઠી રવા દીધી છે. જો આપણે ગરમ ગરમ મિશ્રણમાં ખાંડ ઉમેરીશું ને તો આપણી ખાંડ તરત જ પીગળી જશે અને આપણું મિશ્રણ એકદમ ઢીલું થઈ જશે. તો એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું કે સૂજી ઠંડી થાય ને પછી જ આપણે દળેલી ખાંડ તેની અંદર ઉમેરવાની છે. પછી ડ્રાયફ્રૂટ્સને પણ મેં આ રીતે કટ કરી લીધા હતા, તો તેને પણ આપણે ઉમેરી દઈશું અને સૌથી પહેલાં આપણે ચમચાની મદદથી આપણે તેને મિક્સ કરી લઈશું. તમારે સીધા જ જો તેને હાથ વડે મિક્સ કરવું હોય તો તે પણ તમે કરી શકો છો. તો મેં સૌથી પહેલાં તો ચમચા વડે મિક્સ કર્યું હતું અને હવે હાથ વડે આપણે જોઈએ તો આપણું મિશ્રણ કહેવાય ને કે એકદમ સરસ કોરું છે, એકદમ કે ભીનું ભીનું થતું નથી. તો આ જ રીતેનું આપણું મિશ્રણ હોવું જોઈએ. તો આ રીતે હું તેને બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે તેની અંદરથી લાડવા વાળી લેવાના છે. તો નાની કે મોટી આપણને જે સાઇઝ પસંદ આવે તે સાઇઝના આપણે છે એ લાડવા વાળીને તૈયાર કરી લઈશું. તો ખૂબ જ આસાનીથી આપણા લાડવા છે ને એ વળીને તૈયાર થઈ જાય છે. જો તમારે એલચીનો પાવડર અંદર ઉમેરવો હોય અને થોડુંક એવું કોપરું છે છીણેલું એ સાંતળીને ઘીમાં સાંતળીને ઉમેરવું હોય તો તમે તે પણ ઉમેરી શકો છો અને લાડુ વાળીને પછી ઉપરથી કોપરું તમારે લગાવવું હોય તો પણ લગાવી શકો છો. તો મેં બધા જ લાડવા છે એ આ રીતે વાળીને તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડસ, આપણે જોઈ શકીએ છીએ કે એક વાટકી સૂજી અને દોઢ વાટકી દૂધ મુખ્ય બે સામગ્રીમાંથી કહેવાય ને કે આપણા એક કિલો કરતાં પણ વધારે લાડવા છે ને એ બનીને તૈયાર થઈ ગયા છે. તો ખૂબ ઓછી મહેનતમાં એકદમ સરળ રીતે, એકદમ અઘરું પણ નથી, તો એકદમ સરળ રીતે નવી રીતે આ રીતે આપણા લાડવા બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં પણ તે ખૂબ જ સુપર લાગે છે. તો આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.